આગળ વાત ભાવનગરની કરીએ, જ્યાં પત્ની અને બે સંતાનોનો હત્યારો રિમાન્ડ પર છે અને કોર્ટે ફોરેસ્ટ અધિકારી શૈલેષના સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આરોપી શૈલેષ ખાંભલાના રિમાન્ડમાં વધુ ખુલાસા થશે. રબારી સમાજના વાઇસ પ્રેસિડેન્ટે વકીલ મંડળના અંગે રજૂઆત કરી હત્યારા શૈલેષના પક્ષમાં કોઈ કેસ ન લડે તેવી પણ રજૂઆત કરી છે. એસઆઈટીની રચના કરી આરોપીને ફાંસી આપવા રબારી સમાજ દ્વારા માંગ કરાઈ. તો આ તરફ રિમાન્ડ પર હત્યારાને મોકલવામાં આવ્યો છે આરોપી શૈલેષ, કે જેને પોતાની પત્ની અને બે સંતાનોને હત્યા નિપજાવી અને તેમને દાટી દીધા હતા. ત્યારબાદ ખુલાસો થયો અને આખરે આની ધરપકડ કરવામાં આવી છે.
મારી એક જ માંગ છે કે આનો આ રાક્ષસનો કોઈ કેસ ન લડે. વકીલ મંડળને હું મારો અનુરોધ છે અને આને એસઆઈટીની રચના થાય અને તાત્કાલિક કેસ આનો પૂરો થાય અને ઝડપી આને ફાંસીની સજા મળે એવી રબારી સમાજ વતી હું અપીલ કરું છું.